તો હાલ મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. નિલેશ કુંભાણી લઈને મોટા સમાચાર, તેના બનેવીએ સહી કરી હોવાનું ખુલ્યું છે. નિલેશ કુંભાણી વિવાદને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો નિલેશ કુંભાણી વિવાદને લઈને આ સમાચાર, જે ટેકેદારોએ સાઇન કરી હતી, પ્રત્યક્ષદર્શીઓનો મોટો ઘટસ્ફોટ થયો છે. તેમના બનેવીએ સિગ્નેચર કરી હતી. ઉમેદવારી પત્રમાં ટેકેદારોએ સહી કર્યાનો ધડાકો થયો છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા મનીષ પરમાર જોડાઈ ગયા છે. જી મનીષ, મોટો ઘટસ્ફોટ થયો છે, શું છે વધુ વિગતો?
લઈ જવા માંગે છે. આ લોકશાહી અત્યારે જે સાત વિધાનસભાના કમસે કમ ચૌદ લાખ મતદારો, એના ભવિષ્યનું શું?
જી બિલકુલ, વાત કરીએ તો જ્યારે નિલેશ કુંભાણીએ આ ઉમેદવારીનું ફોર્મ ભર્યું હતું ત્યારે તેમના સાક્ષી હતા, જે ત્યાં હાજર લોકો છે તે અત્યારે મળી આવ્યા છે, તેમની સાથે વાત કરીશું.
એટલે ગદ્દારી જે નિલેશભાઈએ કરી છે એવી મોટી ગદ્દારી બીજેપીએ કરી.
કઈ રીતના આ ફોર્મ ભરવા, તમે કઈ રીતના સાક્ષી છો, નજરે જોનાર,
આવું ફ્રોડ ન કરો. તાકાત હોય તમારામાં, જો તાકાત હોય તો વિકાસ ઉપર વાત લઈને આવી લડી બતાવો અને લોકશાહીનું આવું હનન ના કરો.
અમે ત્યાં જ્યાં કાર્યાલય એમની બાજુમાં જે ઓફિસ હતી ત્યાં એ લોકો ફોર્મ ભરતા હતા અને અમે તો નેક્સ્ટ ડેની જે રેલીને ફોર્મ ભરવા જવાનું હતું એના કામકાજોમાં હતા.
આ તમે ક્યાં સુધી ચલાવશો? આ દેશને કઈ દિશામાં લઈ જાઓ?
એટલે અમે બી ઉત્સાહિત હતા કે ફોર્મ ભરાય છે એટલે કઈ રીતના ભરાય છે, આ છે તે છે, એટલે અમે નજરો મારતા હતા અને અમે બી ત્યાં ગયેલા હતા અને અમે જોતા હતા અને એમણે જ સાઇન કરી અમારી નજરની સમક્ષ, બરાબર છે. તો પછી અમે તો કહીએ જ છીએ કે ભાઈ આ લોકોએ સાઇન કરી છે તો હવે શું કામ ફરી જાય છે?
કોણે કોણે સાઇન કરી હતી?
એ એક તો એના જીજાજી કુમાર કુમાર બધા કહેતા હતા એટલે એ બી ઉત્સાહિત હતા. પછી તો નિલેશભાઈ એમને મીઠાઈ બી ખવડાવી, આ છે તે છે, બધું ઉત્સાહિત તો હતા. એક એના પાર્ટનર હતા, એક બીજા કોઈ હતા અને અમે તો કાર્યક્રમમાં બધા અમે વ્યવસ્થામાં બધા કામમાં જ હતા અને અમે જોતા હતા કે આ કઈ રીતના ફોર્મ ભરાય છે, કઈ રીતના ઓલું થાય છે, કે આવી રીતના બધા ખુશાલમાં જ હતા. અને ખુશીમાં અમે જોયેલા બી કે આ લોકો અહીંયા ફોર્મ ભરે છે તો કોણ કોણ છે અને આવતા હોય ને જતા હોય ને એવી રીતના થતું હોય છે, બરાબર છે. ઘણા કાર્યકરો હતા, ઘણા સ્નેહીઓ હતા અને એના પરિવારના લોકો બી હતા, આવું બધું હતું.
એટલે તમે જે કહો છો જે ચાર સાક્ષી હતા એ એ લોકો જ હતા, કોણ કોણ હતું?
એ તો એ લોકો જ હતા ને, એ તો સાઇન જે કરતા હોય તો ફોર્મમાં જે સાઇન કરાવતા હોય તો એ એને જ કહે ને કે ભાઈ તમે સાઇન કરો, તમે આવી રીતના છો, આ છે તે છે એમ.
સાઇન કર અન્ય જે વ્યક્તિ છે નજરે જોનાર તેમની સાથે વાત કરી, શું જોયું હતું તમે નિલેશભાઈ ત્યાં કોણ કોણ હાજર હતું?
નિલેશભાઈને ત્યાં ચારે ચાર સાક્ષીઓ કાયદેસર છે. રમેશભાઈ છે, પછી તેમના સાવલિયાભાઈ છે, તેમના પટેલ, અને એક ભાઈ કોલડિયાભાઈ છે અને એક ભાઈ બીજા છે. એ ચારેયની ખુદ સાઇન કરેલી છે. પણ દુઃખ અમને એ છે કે આવું ફ્રોડ ન કરવું જોઈએ અને દુઃખની લાગણી અનુભવું છું કે આ મારા સુરતની પ્રજાની સામે જે અન્યાય થયો છે એ અન્યાય અમારાથી સહન થાય એમ નથી. હવે અમને આ કઈ ભાષામાં તમારી હારે વાત કરવી અને આ બીજેપીનું શાસન ક્યાં લઈ જવા માગે છે આ દેશને, કે આ સુરતની પ્રજાને શું અન્યાય કરવાનો છે? એટલા માટે હું એવું કહું છું કે ભાઈ આ આ જે નિલેશભાઈએ કર્યું એ કૃત્ય કાર્ય છે અને ભાજપે જે એને સડાવ્યા કે જે કર્યું એક્સ વાય ઝેડ, એનો જવાબ એને આપવો પડશે, આપવો પડશે ને આપવો પડશે.
સાઇન કરતી વખતે કોણ કોણ હાજર હતું ત્યાં આગળ, કઈ રીતના સાઇન કરવામાં આવી? સાઇન ખોટી છે આવું કહેવામાં આવ્યું હતું જ્યારે કલેક્ટર સમક્ષ જ્યારે ફોર્મ પરત ખેંચવાનો દિવસ હતો તે દિવસે
એ સાઇન ખોટી હોય તો એની એફએસએલ રિપોર્ટ કરાવો.
તમે નજરે જોયું છે
હા, નજરે જોયું છે. એની આ વખતની નહીં, દસ વર્ષ પહેલાંની સાઇનનું લ્યો અને એ કલેક્ટરનો વિષય છે.
આવું કરવાનું કારણ શું?
હવે જે કાંઈ હોય તે એના મનમાં, એ તો કોઈ દિલની વાત તો કોઈ કહેતું નથી, પણ આ દુઃખ સાથે વાત કહેવું પડે છે અમારે કે સુરતની પ્રજા હારે અન્યાય થયો છે, થયો છે, થયો છે.
એટલે સાઇન જે સાક્ષી હતા તેમણે કરી છે કન્ફર્મ?
હા, એ પાકું જ છે, સો ટકા.
તમારી પાસે જાણવાના પ્રયાસો કરીશું. શું જોયું હતું તમે, કઈ જગ્યા પર આ તમામ સાઈનો અને ફોર્મ ભરવામાં આવ્યા હતા?
સરદાર ફાર્મ એની ઓફિસ પર આ સાઈનોનું બધો કાર્યક્રમ અમારો રેલીનો હતો એટલે ચાલુ હતો અને એ લોકો ટેકેદારો ત્યાં બધા હાજર હતા. ફોર્મ ભરવાની પ્રક્રિયા અમે જોતા હતા અને એ લોકોએ સહી કરી રૂબરૂ. જો એ લોકો એવું કહેવા માંગતા હોય કે ખોટી છે તો એનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે, એફએસએલ રિપોર્ટ કરવામાં આવે. એ કાંઈ કોઈ કલેક્ટરે કે ચૂંટણી પંચે અત્યાર સુધી અમને બાંયધરી આપી નથી.
દિનેશભાઈ સાવલિયા છે. દિનેશભાઈ, આ તમામ લોકો કહી રહ્યા છે કે સાઈન સાચી છે, તો પછી ફોર્મ કઈ રીતના રદ થયું?
સાઇન સાચી છે એવું એફિડેવિટ આ લોકોએ ચૂંટણી પંચમાં આપેલું છે, પહેલી વાત તો. અને બીજી વાત, ત્યાં સીસીટીવી કેમેરા લાગેલા છે. એનો નાર્કો ટેસ્ટનું કીધું, નાર્કો ટેસ્ટ આ ચૂંટણી પંચનું કામ. ચૂંટણી પંચ શું કામ ઢીલું છે? એ ચૂંટણી પંચ નહીં, હું તો એમ કહું છું કે આ ભારતીય જનતા પાર્ટી પંચ તરીકે આને લેવું જોઈએ, કારણ કે ફોર્મ રદ થવાનું કોઈ કોઈ તપાસ જ નથી કરી ચૂંટણી પંચે. આ લોકો એફિડેવિટ આપ્યા છે તો એમની જે સહી છે એને એફએસએલમાં મોકલવી જોઈએ ને, કેમ ચૂંટણી પંચે એફએસએલમાં નહીં મોકલી? કાયદેસર આ લોકોએ નોટરાઇઝ આપેલું છે ત્યાં કે ભાઈ અમે આ લોકોએ ટેકેદારોએ સાઇન કરી ત્યાં તમે અમે હાજર હતા.
સત્તર તારીખે સમથિંગ પાંચ થી છ વાગ્યાનો સમય હતો.
તો એમનું જ્યારે આ લોકોએ બીજે દિવસે એકવીસ તારીખે આપ્યું અને જે દિવસે એનું ચૂંટણી ફોર્મ રદ થયું એ દિવસે સવારે નવ વાગે હું એમની સાથે ગયો હતો અને ચારે ચાર લોકો એફિડેવિટ આપ્યું છે કે આ જ્યારે એના ટેકેદારો સહી કરતા ત્યારે અમે હાજર હતા.
આગળ અઢાર તારીખે મારે ફોર્મ ભરવા જવાનું હતું અને અમે રેલીના રૂપમાં રેલી કાઢી અને જવાનું હતું. એના કાર્યક્રમમાં હતા. હકીકતમાં તો એવું છે કે આ ચારે ચાર સાક્ષીની ઓરિજિનલ સાઇન છે, છે, છે ને છે.
તો ચૂંટણી પંચે એમની સહી એફએસએલમાં કેમ નહીં મોકલી? આ પણ એક સવાલ છે.
તો કલેક્ટર કચેરી અમે એફિડેવિટ આપ્યું છે કલેક્ટરને, કેમ ખરાઈ કરતા એની ઓફિસમાં સીસીટીવી
એટલે આમાં ચૂંટણી પંચ પણ આમાં ક્યાંક ને ક્યાંક સામેલ હોય એવું અમને લાગી રહ્યું છે.
બિલકુલ, જે રીતના હવે આ લોકો સામે આવ્યા છે, સરદાર ફાર્મ પર ફોર્મ ભરવામાં આવ્યું હતું અને જે સાક્ષી છે તેમણે સાઇન કરી છે ફોર્મ પર, તે નજરે જોનાર લોકો અત્યારે કહી રહ્યા છે.
ફૂટેજ છે, કેમ જોતા નથી? કોણ કોણ હતું ચારે ચાર, રમેશભાઈ, સાવલિયાભાઈ, કોલડિયાભાઈ, આ બધા સાક્ષી ઓરિજિનલ જ છે, સાઈન ઓરિજિનલ છે.
હવે જોવું રહ્યું કે આ વાતમાં કેટલી સચ્ચાઈ છે, કારણ કે જે રીતના ફોર્મ રદ કરવામાં આવ્યું છે, એફિડેવિટ કરવામાં આવ્યું હતું કે તેમની સાઇન છે તે ખોટી છે.
તો એ લોકો એફિડેવિટ એ રીતનું કહ્યું છે કે અમે સહી કરી નથી, તો તમે બી સાક્ષીના સાક્ષી છો.
આ જે સાઇન કરવાવાળા જે લોકો છે તેમણે જણાવ્યું હતું, પરંતુ નજરે જોનાર જે તેમના સાથી મિત્ર છે, કાર્યકર્તા છે, તે કહી રહ્યા છે કે સાઇન છે તે સાચી છે.
એફિડેવિટ કરી નથી એવું કહી દે ચાલે ખરું? એ તપાસ કલેક્ટરની છે, અમે કર્યું છે તો કેમ માન્ય નથી કરતા? તમે પણ હાજર હતા, શું બન્યું?
એફએસએલમાં જે સાઇન છે તે મોકલવામાં આવે, સાથે જ તેમનું નાર્કો ટેસ્ટ કરવામાં આવે, ચૂંટણી પંચ કાર્યવાહી કરવામાં કરે તેવી અત્યારે માંગ કરી રહ્યા છે.
જ્યાં હાજર હતા એ લોકો ટેકેદારો બધા ઓફિસમાં સહી કરી, ફોર્મની પ્રક્રિયા અમે જાણતા હતા, સહી કરી એ બધું અમે રૂબરૂ જોયું છે. પ્લસ અમે કલેક્ટરમાં એફિડેવિટ પણ આપ્યું છે કે અમારી હાજરીમાં સહી આ લોકોએ કરી છે, પણ
હવે જોવું રહ્યું કે ખરેખર સચ્ચાઈ શું છે. જી.
જી મનીષ, આભાર આપનો માહિતી આપવા બદલ.
અમારા એફિડેવિટ.